હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. તો સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. અને આજે આપણે સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે, કારણ કે આજે આપણે બ્લોગ મારાથી ચાલુ કર્યો છે. સોનલ કે આજ તમે ચાલુ કરો, તો મેં કીધું હાલ આજ હું ચાલુ કરું એમ. તો ફેમિલી, આપણે બ્લોગ તો બનાવી જ છે, બરોબર? જો બહુ ફાવતો તો નથી, પણ ધીમે ધીમે ચાલુ કર્યું છે બનાવવાનું, કારણ કે બ્લોગ તો સોનલ જ બનાવે છે, હું તો બનાવતો નથી. પણ આજે હું વિડીયોમાં આવ્યો છું, કારણ કે અમુક ટાઈમે હું આવું, નકર બ્લોગ તો એ જ બનાવે છે, કારણ કે ચેનલ જ એ વાપરે. પણ આપણા બ્લોગમાં ફેમિલી એવું છે, મારા બ્લોગમાં ફેમિલી થંબનેલ નહીં આવે. આપણે જેવું બનાવીશું કે જેવું આપણે બ્લોગ ઉતારીશું ને એવો જ બ્લોગ મૂકવાનો છે. કોઈ આડાવળી, કોઈ આમ તેમ કરીને કે કોઈ બ્લોગ કોમેડી વીડિયો, એવો વીડિયો અમે બનાવતા નથી અને બનાવીશું નહીં, પછી જોઈ જાય. પણ જેવું આપણે ઉતારીએ ને એવું જ મૂકવાનું છે. તો ફેમિલી એવું છે બધું ત્યાં. અને બ્લોગ પણ સોનલ જ બનાવે છે, હું તો કાંઈ બનાવતો નથી. પણ જો ક્યારેક ક્યારેક મૂડ આવી હોય તો આવી જાય. તો અમારો બ્લોગ કેવો લાગે કેવો નહીં, બધા કોમેન્ટ કરીને જરૂર કહેજો. અને સાથે સાથે એક નાનકડી એવી કોમેન્ટ કરતા જાજો ને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ફેમિલી એવું બધું છે, બરોબર? અને આપણે જે વીડિયો, હર કોઈ વીડિયો બનાવવાના છે, કે આ વીડિયો બનાવો એવું નહીં, હર કોઈ વીડિયો બનાવીશું. જો ખેતીવાડીના પણ વીડિયો હોય, કારણ કે અમારે સોનલ દાદા ભેગે ખેતર કામ જ કરતી હોય, કારણ કે ખેતીવાડીના વીડિયો અમારે દાદા ભેગે ખેતીવાડીના જ વીડિયો હોય. અને અમુક સમયે ક્યાંક ફરવા બરવા ગયા તો એના વીડિયો પણ આવશે આપણી ચેનલમાં. જે આપણી ચેનલનું નામ છે સોનલ ભાલીયા બ્લોગ. ને સબસ્ક્રાઈબ ન કરી તો કરતા જાજો. તો આપણે આજનો બ્લોગમાં આપણે એટલા માટે હું આવ્યો છું કે જેથી કરીને તમને બધાને ખબર પડે કે અમે દરરોજ બ્લોગ બનાવી, દરરોજ તો નથી બનાવતા, પણ ક્યારેક ક્યારેક બ્લોગ બનાવી છીએ, બરોબર? તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમને સોનલને સપોર્ટ કરતા રહેજો. સપોર્ટ તો તમે લોકો કરો જ છો. અને બીજું એમ કે ફેસબુકમાં પણ આપણે ચેનલ છે, એમાં 52,700 ફોલોવર છે. તો એમાં સોનલ ભાલીયા, ચેનલનું નામ સોનલ ભાલીયા છે. તો એમાં પણ નવા હોય તો ફોલો કરતા જાજો. અને એમાં પણ વ્યૂ સારા આવે છે. તો ફેમિલી, આપણે દરરોજ ખેતીવાડીના બ્લોગ આવશે એવું નહીં. જો અમુક સમયે ત્યાં સારા મોડા છે, સારા કામમાં તો બ્લોગ બનશે, પણ અમુક સમયે ફરવા ગયા હોય તો એના પણ બ્લોગ આવશે. પણ નકર આપણે ખેતીવાડીના જ બ્લોગ બનાવીશું એવું કાંઈ છે નહીં, હર કોઈ બ્લોગ આપણે બનાવવાના છે. તો પૂરેપૂરો અમને સપોર્ટ કરજો. <laughs> અમને એટલે કે સોરી, સોનલને એ જ બ્લોગ બનાવવાની છે, કારણ કે ચેનલ જ એની છે. હું તો ખાલી, કારણ કે સોનલને બહુ ભી ન પડે ને બોલવામાં, એટલા માટે બોલું, કારણ કે નવા નવા છે એટલે બહુ કંઈ ફાવતું નથી, પણ ધીમે ધીમે આપણે શીખીએ છીએ, બરોબર? જો શીખવામાં ને શીખવામાં કે અમુક સમય આગળ જઈશું એવો પ્રયત્ન કરીશું.
અને એક છે ને ફેસબુકમાં છે, પણ એને મોનિટાઈઝ કરી નાખી છે.
ને એક આપણે ચેનલ તો ફેસબુકમાં બે છે, એક 41,000 ફોલોવર છે અને એકમાં કંઈક 52,700 ફોલોવર છે. તો બે ચેનલનું નામ સોનલ ભાલીયા છે. તો બધાયમાં નવા હોય તો ફોલો કરતા જાજો. તો ફેમિલી, આજનો બ્લોગ બસ આપણે અહીંયા જ પૂરો કરવાનો છે. તો આજના બ્લોગમાં બસ અમારે જે જણાવવાનું હતું એ અમે આ બ્લોગમાં જણાવી દીધું છે. અને અમારો બ્લોગ ગમ્યો હોય તો એક લાયક અને એક કોમેન્ટ કરતા જાજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.